જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. વાત કરવાની છે મનજી મકવાણાની, આ લુખાની. એના નવા નવા કોલ રેકોર્ડિંગ પણ આપણે ગ્રુપમાંથી આવે છે. ને ભાઈ પાછો વોટ્સઅપમાં આપણે એમ કે હલકીનો છો, આવા આવા મેસેજ કરે. વોટ્સઅપમાં આવા મેસેજ કરે, કારણ કે ફોન કરીને તો કહેતો કોઈને ખબર છે કે આ ચેનલમાં ચડે, એટલે વોટ્સઅપમાં મેસેજ લખે છે કે હલકીનો છો ને આમ છે ને, બરોબર. તો આપણે કોઈ દી નહીં તો આજ નાગદાન આહિરનો ફોન આવ્યો, એને એમ કીધું કે હું બાબા સાહેબ વિશે બોલ્યો એના ત્રણ થી સાડા ત્રણ મહિના થયા, ત્યાં સુધી કોઈ સમાજને નથી કીધું, કોઈને નથી કીધું, પણ મેં એને લુખીનો કીધો ને ત્યારે એની સમાજને એમ કીધું કે બાબા સાહેબ વિશે આમ નાગદાન બોલ્યો. એટલે આને લુખીનો કીધો ને એ વાહેથી બૈરી આ મનજી મકવાણા લુખીનાને. એટલે નાગદાન આહિરનો કોઈ દિન આજ ફોન આવ્યો ને નાગદાન આહિરને મારે જયારે વાંધો પડ્યો ને ત્યાં લુખીના થકો થયો. મારે નાગદાને કઈ વાંધો નહોતો, કારણ કે હું તો સત્યમાં હતો. નાગદાનને એમ કહેતો હતો કે ભાઈ બાબા સાહેબનું તે અપમાન કર્યું, તું માફી માગી લે. આપણે ઘણી કોશિશ કરી, આઠ દિવસ સુધી કોશિશ કરી, ત્યારે પછી આને એમ કીધું હતું કે તમારે કેસ કરવો હોય તો કરી દ્યો, તો છતાં હું તમારા ધારો છું, નાગદાન મારો માયનો નથી. તો આ લુખીનો આને ખબર છે હાસું કોણ ખોટું કોણ. નાગદાન આહિર હમો મારે વિરોધ કર્યો, મારા આહિરના દીકરા હમો, આના હાટું તેના લુખીના હમો. તો નાગદાન આહિરી મને એમ કીધું બપોરી કે ભાઈ મેં ત્રણ સાડા મહિના સાડા ત્રણ મહિના થઈ ગયા આ બાબા સાહેબ વિશે હું બોલ્યો તો એના, તો એને પછી મેં લુખીનો કીધો ત્રણ સાડા ત્રણ મહિને પછી, તો અહીંથી ગાયન બેરીને પછી સમાજને કીધું કે નાગદાન આહિર બાબા સાહેબ વિશે આમ બોલ્યો. તો સાડા ત્રણ મહિના આ બાબા સાહેબ વિશે નાગદાન આહિર બોલ્યો, સાડા ત્રણ મહિના તું ક્યાં ગયો તો? તારા ઘરમાં કરી ગયો તો? આ મનજી મકવાણાને કહું, તને લુખીનો કીધો ત્યારે તે કા સમાજને કીધું? એટલે આના કોલ રેકોર્ડિંગ મારી પાસે પણ ગ્રુપમાંથી બીજા આવ્યા છે. આખો ઓડિયો સાંભળો. નાગદાનભાઈ આહિરનો મને બપોરે ફોન આવ્યો ત્યારે એને આવું મને કીધું છે, એનું કોલ રેકોર્ડિંગ પણ આમાં છે. ને આ ભાઈ અહીંથી બે જણા ગયા, એને પાંચ ભજીયા ખવડાવ્યા અને ત્રણ ત્રણ ભજીયા ખાધા અને છોકરાઓને હો હો રૂપિયા પણ દઈ આવ્યા. છતાં એને એમ આ કોલ રેકોર્ડિંગમાં કહે છે ખાધું એને થાળીમાં થૂકા. હા હલકા, તારા છોકરાઓને હો હો રૂપિયા દઈને આવ્યા ને તું આ એને બે ભજીયા ખાધા, કદાચ ત્રણ ચાર દી તારે અહીંયા ખાધું હોય તું શું કર? તારું તો હોટલ જેવું કામકાજ છે ભાઈ. વાહ. એટલે આને ભાઈ લુખીનો કીધો એ વાંધો આવ્યો, બાબા સાહેબને કીધું એ આને કઈ વાંધો નથી. ને ભાઈ કાલ બાબા સાહેબ વિશે પોતી બોલ્યો છે આ મનજી મકવાણો, ભારત રત્ન, બાબા સાહેબ ભારત રત્ન, એને વિશે બોલ્યો. એટલે પોતાનો અધિકાર નથી બોલવાનો.
કોઈને બોલવાનો અધિકાર નથી બાબા સાહેબ વિશે. પણ આ હલકીનો બાબા સાહેબ વિશે કાલ બોલ્યો છે, એ મને કોલ રેકોર્ડિંગ ગ્રુપમાંથી આવશે તો હું પણ ચડાવી, બરોબર? તો આને લુખીનો કીધો એટલે નાગદાન ઉપર કેસ થયો છે. બાબા સાહેબ વિશે બોલ્યા એટલે સમાજને કે બાબા સાહેબ વિશે બોલ્યો તો સમાજ ભેગો રહીએ. બાકી એકને લુખીનો કીધો હોય આ મનજી મકવાણાને તો સમાજ ભેગો ન રહીએ. બાબા સાહેબ નું કીધું એટલે આ સમાજ ભેગો રહીએ. તો આ લુખીનો આવા કામ કરે છે. પાછળ બધા કોલ રેકોર્ડિંગ છે, સાંભળો. મનજી મકવાણાના પણ છે, નાગદાન આહિરનો ફોન આવ્યો એનાય પણ નાખું છું. હું કીએ આ પાંચ ભજીયા ખાય એવા એનું પણ સંભળાવે છે. અને ભાઈ એમ કીએ કાલે ઓલે ભાઈ એમ કીધું કે ઉતરી ગયો તો કે આ ઉતરી ગયો અટાણે, એટલે લાગે પીવાના એવા છે આને. હવે તારે મને જ્યાં ખોવો હોય ત્યાં ખોહી દેજે, હું તને હતરદાન લુખીનો કહું. મારા હામો તું લુખીનો જ છો. ને તારે જ્યાં મારો ગજ મારવો હોય ત્યાં મારી દેજે, જી મારો ઉખેડવાનો હોય ઉખેડ લેજે, બરોબર? જ્યાં ખોહવાનો ત્યાં ખોહી દેજે. કેટલી વી હો થાય એ છેલ્લે ખબર પડે હો. આ મેરામણ આહિર છે, નાગદાન આહિર નથી, ધ્યાન રાખજે. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. આખો ઓડિયો સાંભળો, બધા કોલ રેકોર્ડિંગ એમાં છે.
હાલો, જય ભીમ.
હા, જય ભીમ.
હમ
બોલો.
એટલે બપોર પી ગયા તા, શું હતું હવારમાં?
હા, ફૂલ ડમર.
હમ ઠીક.
હમ, બોલો બોલો.
અટાણે નથી પીધેલ ને?
ના ના, ઉતરી ગયું.
હમ
બોલો બોલો.
હવે તમે એમ કેતા હતા કે સાગર આવો છે ને ઓલો છે, તમે પાછા સાગરને રેકોર્ડિંગ દઈને ઓડિયો ચડાવ્યો.
દેવું જ પડે ને. તમે મારું રેકોર્ડિંગ ના ઓલા ભાઈને આપ્યું મેરામણને, તો મારે ન દેવું પડે?
હે હા, હું શું કહું, મેં એને નથી દીધું એમ તો મેં તમને કહ્યું હતું ને.
તો તમારા ફોનમાંથી ઉડીને વયું ગયું.
હે,
તમારા ફોનમાંથી ઉડીને વયું ગયું.
પણ એ મુરલીધર ના હમ ખાય છે.
મારી વાત સાંભળો, તમારા ફોનમાંથી કેમ ગયું?
મેં તમને કીધું ને, મેં ત્રણ જણાને દીધું એમ તો તમને હજી કહું.
આવી ત્રણ જણા તમે પૂછી લો ને કોઈને આપ્યું છે, એટલે એને કહું તમે નીકળી જાઓ.
હમ હમ એ તો ભલે ને, કઈ વાંધો નહીં.
તમે તમે ત્રણ, મારી વાત સાંભળો વિજયભાઈ,
હાલો, એ દીધું હોય કે ના દીધું હોય એમાં કઈ આપણે કઈ મારે આપણે કઈ એમાં ગેર શબ્દ તો બોલ્યા નતા, બોલ્યા હતા?
મારી વાત સાંભળો વિજયભાઈ, તમે એ ત્રણ જણાને પૂછી લ્યો કે ભાઈ આ મેરામણને તમે કોઈને આપ્યું છે, પછી હું એને સમજી લે, તમે નીકળી જજો.
એ કોઈ નથી પૂછું, એ નથી પૂછું. હું એમ કહું કે આપણે કઈ એમાં ગેર શબ્દ બે માંથી કઈ બોલ્યા નતા મનજી બાપા.
એમ વાત નથી, એ વાત જવા જો વિજયભાઈ, તમારે આ રેકોર્ડ.
એમ નહીં, હવે તમારે ઉતરી ગયો એટલે હું તમને કહું છું, તો તમે તે પછી પાછા મને તમે કેટલું બોલ્યા એમ.
હા
મેં એવા હાટું ફોન કર્યો ખાલી, અને હું તમને હું મારા બાપ તરીકે તમને રાખું છું, એવા હાટું હું કઈ બોલ્યો નથી એમ.
જો વિજયભાઈ, વિજયભાઈ હું હવે તમે વિજયભાઈ બરાબર છે. તમે મને મારે પેટમાં બળતરા ઈ થઈ કે આ મારા ગ્રુપના છે, આ લોકોનું મેં એટલું રાખ્યું છે.
હા
મેં વિજયભાઈને એમ કીધું કે વિજયભાઈ તમારે પૈસા જોતા હોય, મારી ઈ શરમ નો આડી આવી.
હા, કીને મારે ક્યાં તમારા પૈસાની જરૂર હતી મનજી બાપાને?
તમને
મેં ક્યાં તમારી પાસે પૈસા લીધા? હવે તમારી પાસે પૈસા લઉં મનજી બાપા તો તમે ધજાગરો કેવડો કરો?
તમારે એલા ભાઈ તમે કા
તમારે ત્યાં ખાલી અમે થોડુંક ખાધું છે તો એ તમે અમને કહી દીધું.
તમે વિચાર કરો જોઈએ.
તો તમે એ કાંઈ તમે ખાધું એ ભાણામાં થૂક્યા ને
તમે તોય અમને કહી દીધું કહું, અમને જિજ્ઞેશભાઈ ને બધાયને.
તો પણ તમે ક્યારે કીધું, ક્યારે કીધું?
હે, એક ખાલી એક જ ભજીયા અમે બે ખાધા છે, અને એમાં ભલે મેં કઈ દીધું કે નથી દીધું એ હું કવાય નહીં, બરોબર?
પણ મેં હું લેવા કીધું?
બાકી નકર અમે તમારા છોકરાની છોકરી હતી, શું હતું એના હાથમાં અમે બે બે ભજીયાને સો રૂપિયા દઈ દીધા છે.
તમે
તમે જો એ વાત કરતા હોય તો મને ઈ ઈ તમે પાછી મને ગાયરું કાઢ્યું ને એટલે હું કહું છું, નકર હું આ તેજી ભરે ફોન ના કરે તું.
સાંભળો મારી વાત, સાંભળો સાંભળો, કાંઈ નહીં, મારી વાત સાંભળો. તમે તમે ઈ ઓડિયો હું લેવા આપ્યો?
તમે ભલે મને ગાયરું કાઢ્યું, તમે મારા વડીલ છો, એ મને કઈ ઉપાધિ નથી.
તમને તમને હું બોલ્યો એ બધું બળવા આવ્યું, મારો ઓડિયો આપ્યો એ કાંઈ નહીં.
હે, તમારા ઓડિયામાં ગેરસબજ નથી, તમારા ઓડિયામાં તમારે સાગરને ખીજાવવાનું, મને કઈ કહેવાનું ના હોય, મારું એમ કહેવાનું છે.
તમે હું લેવા પણ તમે જગ જાહેર તો તમે
એ પણ હું એમ કહું છું, એમાં તમને કોઈ તુકારો નથી દીધો, અને જે ઓલો સાગરને તમે ના પાડી દીધો છે એને હિસાબે તમને ગાયરું કેવડ્યું જડ્યું છે, એનું નથી તમે કરતા, તોય તમે સાગર બાજુ થયા
એ એ એ તમે મારી વાત સાંભળો, તમે વાત વાતમાં ગાળ્યું નું કયો ને, સાંભળો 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 સાંભળો.
તમે તોય. હા, તમને ગાયરું દીધું ને નાગદાને, તમે વિચાર તો કરો, તમને ઓલી ફેરા ખાલી મારી વાત સાંભળો મનજી બાપા, તમે ઓલી હા
હવે હવે મારી હવે હવે મારી ગાળની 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 વાત સાંભળી લ્યો, પેલા ગાળની વાત સાંભળી લ્યો.
હા હા બોલો.
એ એને એ સાંભળો, એ ગાળ જે બોલ્યો ને નાગદાન, એ ઓડિયોમાં બોલ્યો છે, તમને બધાને મોટો મોટ દીધી છે.
હા, કેને?
નાગદાને તમને બધાને મા બેન હમું મોટો મોટ દીધી છે, તો અમે કાંઈ ન કીધું.
અરે અમને તો દીધું છે ને, અમે તો અમે તો ક્યાં તમને ના પાડીએ છે.
તો મારી ઉલા તો મારી ગાળની ઉલા વાત કર્યા કરો છો? મને તો
હા, તમારી ગાયરની વાત કરું એક જ, તમે તમારી ગાયરની વાત કરું હું, તમે મારી વાત સાંભળો.
મારી ઓડિયોમાં ગાળ બોલ્યો, મને રૂબરૂ નથી દીધી.
તમને પેલા એને શરૂઆતમાં તમે બે ભાઈબંધ હતા, વાત સાંભળજો હવે.
હા હા
તમે શરૂઆતમાં બે ભાઈબંધ હતા, પછી તમને એને બાબા સાહેબ વિશે બોલ્યા ઈ નાગદાન, તે પછી તમને લુખો કીધા પછી તમને મહિના દી પછી હુરાતન છેડ્યું કે હવે આની ફરિયાદ કરીએ, તો તેથી તમને વાંધો શું હતો?
હમ હા હા હા
અને મને તો જેથી કીધું ને તેને તી સાંજે મેં ફરિયાદ કરી નથી કરી નથી કરી.
તેજી તેજી જ કરી, તેજી તેજી જ કરી, તેજી તેજી.
અંકિતભાઈને પૂછ લેજો, મહિના દી પછી કરી તમે.
મહિનાથી પછી ઉલાવ કરી
ઈ મને શું ખબર, તમને લુખો કીધો એટલે.
લેતા નહોતા ફરિયાદ, ફરિયાદ તો તેજી તેજી જ કરી દીધી, એફઆઈઆર નહોતા કરતા.
હે, એવું ના હોય, એફઆઈઆર લઈ લે ભાઈ ગાયે ઘા. આ ઓલા કાનજીભાઈ ની પરબારી એક દીમાં લઈ લીધી અને મારી આઠ દીમાં લઈ લીધી અને તમારી મહિનો દીમાં ના લઈ લીધી.
હા હા એફઆઈઆર તમે તો બધા ભાઈ, તમે તો સરકારના માણસ કહો, તમારે એટલે અમારે લેતા નહોતા.
હા હા, ના લેતા હોય જ તમારે.
મનસુખભાઈ મનસુખભાઈ અરજી મને લખી દીધી હતી, એફઆઈઆર નહોતા કરતા, એટલે એફઆઈઆર નહોતા કરતા ને.
હમ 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 અને પાછા એમ નહીં, પાછા તમે આજે એમ નહીં બાબા સાહેબ વિશે તમને એટલું બધું પેટમાં ભર્યું તમે ફરિયાદ કરી, આજ તમે બાબા સાહેબ વિશે શું બોલ્યા મારી પાસે?
જો ભાઈ મારી વાત સાંભળો, મારો મગજ અત્યારે ફાટી ગયેલો, મારો મગજ ફાટી ગયેલો તો હું શું બોલી ગયો એ મને ખબર નહીં.
એમની મારા હામાં તમે બાબા સાહેબ વિશે શું બોલ્યા તમે આજ પાછા? હા,
હું શું બોલી ગયો એ મને પોતાને ખબર નથી. તમને મને મારી વાત સાંભળો,
તમને પોતાને ખબર નથી કા? એવા હાટું જ મેં તમને ખબર નથી ને એટલે જ મેં ફોન કર્યો અટાણે. હું કહું હવે ખબર પડી છે મનજી બાપાને.
કાંઈ કાંઈ વાંધો નહીં વિજયભાઈ, કાંઈ વાંધો નહીં.
હમ
તો મને પેટમાં શું બન્યું છે? તમે એમ કહો હું બે ભજીયા ખાઈ ગયો ને સો રૂપિયા આપ્યા, મને પેટમાં એ હો હો ને ભજીયાનું કાંઈ નથી. મને પેટમાં સાંભળો ને, મારી વાત સાંભળી, મારી વાત સાંભળી, ફોન કાપી નાખું.
તમે બોલ્યા એટલે કહું, નકર હું હજી હું આ ના કહેતું. હા એમ.
મને પેટમાં એ બન્યું કે આવડે અને મેં મારા જાણ્યા હતા અને મારો ઓડિયો ચડાવ્યો.
હમ
તમને મેં મારા જાણ્યા હતા. તમે તમે એમ કહો ને મેં પૈસા નથી માંગ્યા, મેં કીધું હતું ને કે વિજયભાઈ પૈસાની જરૂર પડે લઈ લો.
તમે ભલે નથી માંગ્યા, તમે ભલે ન માંગ્યા હોય, તમે ભલે ન માંગ્યા હોય, તમે ભલે ન માંગ્યા હોય.
મારે ભાઈ ઈ તમે ભલે ને કેતા હો કે ના, એ તો ભલે, હા ઈ ભલે, હા ઈ કયો, હા એમ. હમ હમ હમ
મેં કીધું હતું ને કે પૈસા જરૂર પડે કહેજો. તમને મારા જાણ્યા હતા,
મને તો ઘણા એ રીતનું કીધું, એવું થોડું છે.
તમને મેં મારા જાણ્યા હતા ને એટલે તમને ફોન કરીને કીધું કે નાગદાનનું વોરંટ નીકળ્યું.
હમ
તમને મારા જાણ્યા હતા
તે હા, બે તમારા જ દેણા હતા, પણ તમે આજ પ્યારકા થઈ ગયા ને મને ગાયરું કાઢ્યું તમે.
તો તમે હું ઓડિયો, તો તમે હું ઓડિયો આપ્યો મેરામણને?
હે, ઓડિયો કઈ ખરાબ નથી,
તમે હું, પણ તમારે ખરાબ હોય કે ન હોય મારો ઓડિયો હું દેવો.
ઈ ઓડિયો ખરાબ નથી, બરોબર?
પણ તમારે તો તમારે તમે ખરાબ ન હોય એટલે ગમે એનો રેકોર્ડિંગ આપી દો.
હા એમ. હા હા, પણ હવે એમ ને, હવે તમે એ ઓલાને દીધો, બરોબર?
હા,
હવે એને એમાં મને હલકીનો કીધો છે, તો હવે ના એ તો મેં તો કહી દીધું એને કહેવાનો, તો મારો ફોન નથી ઉપાડતો અને બધો આયો પાણીયારી હોય તો ઉપાડે ને, ફોન નથી ઉપાડતો મારો એ.
એ તમારે જોવાનું, તમે નહીં બે સુધી કાંઈ વાંધો નહીં. એ મારે થોડું જોવાનું હોય, પાણી આળી નો છે વગર પાણી આળી.
હા હા, પણ એમ નહીં, હવે એ પૂંછડી ખાલી ગયો, નથી ઉપાડતો મારો કોઈના ફોન. એ વાંધો, બીજો કઈ નથી વાંધો. તમે જઈને દીધું તો એવું થયું ને એમ. હાલો, હા ભાઈ, હાલો.
ક્યાં ચાલુ છે ભાઈ?
મનજી બાપા યારે ચાલુ છે, કાપી નાખ્યો, કાપી નાખ્યો એને, બોલો.
હે, શું વાત કરતા હતા?
આ જિગ્નેશભાઈ જિગ્નેશભાઈ આપ્યું.
હા એ એને પૂછજો, મેં આપ્યું હોય તો
આપણે બે ની વાત થઈ, આપણે બે ને વાત થઈ.
ધારવું એને હું પૂછી લઉં હમણાં.
સાંભળો, આપણે બે ને વાત થઈ, એ જિગ્નેશભાઈ પાસે ક્યાંથી ગયું?
હા, જિજ્ઞેશભાઈ ને જ મેં નાખ્યું તું.
તમે બધા હલકીના વેડા બંધ કરો અને નકામું પછી મારે કાંઈ ગાળ્યું દેવી ન પડે.
હા,
આવા હલકા વેડા કરો છો, હાલાઓ હલકી ના.
એમાં હું હલકાવેલા કર્યા?
આ મારી મારા હગાનું હું તમારી પાસે નબળી વાત કરું છું, એ યુટ્યુબમાં ચડાવ્યું, વિશ્વાસઘાત કર્યો.
પણ કીને મેં નથી ચડાવ્યું કહું.
પણ તો આ હલકા વેડા એની માના એની માના કાલદારા કર્યા છે કોને? એની બેરીને શોધે
હા હા, પણ હું પૂછી લઉં આગળ એને,
કોને કર્યું છે એમ નહીં? આ રેકોર્ડિંગ કોને આપ્યું મેરાબનને?
હું પૂછી લઉં આગળ મેરા મને એમ તો તમને કહું, પણ
તમે જ આપ્યું હોય, બીજા કોણ આપે મેરાબનને?
મારામાં ના હું ના નાખ્યું હોય, મેં તમને વાત તો કહું, હું આગળ એને પૂછું કીને નાખ્યું.
હાલા હલકી ના, જેના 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 ભાણામાં ખાવ ત્યાં થૂકો છો. હલકી ના કાંઈ શરમ છે? મોટે કાંઈ શરમ જેવું છે?
તમે મનજી બાપા ના બોલવાનું રેવા દો, હું તમને એમ કહું છું, મેં નથી દીધું એમ કહું છું.
તો તો એની પાસે મેરામણ પાસે ગયું ક્યાંથી?
અને એમાં કદાચ સડાવ્યું જ નહીં, એમ ક્યાં ભૂંડું બોલ્યા તમે કે હું કઈ?
અરે મારા હગાવાલાને કર્યા તો મેં એમ કીધું કે મેં એમ કીધું કે એ સાગર હલકીનો કહેવાય એને, એ હલકીનો મારે કહેવાય એને
હે કેને
સાગરને.
કે તમે કીધું એને હલકીનો,
આ જોઈ લો ને રેકોર્ડિંગમાં મને પંચોતેર ફોન.
તો પછી તમારે ના કહેવાય ને, હું એમ કહું તો તમારે ના કહેવાય ને, હગો થતો હોય તો
હે, એટલે તમારે તો તમારે મને કેવું હતું ને, રેકોર્ડિંગમાં ચડાવી તમે કઈ બોલતા નહીં એમ કેવું હતું ને.
એમને. તમે હવે મને અટાણે એમ કહો તો તમારે ના કહેવાય ને, તો હગો થતો હોય તો.
પણ તમારે એમ કહેવાય ને કે હું ખૂટલ છું, હું સડાવી દે, એમ કહેવાય ને તમારે.
હે,
તમે મને એવું કીધું હતું કે ભાઈ હું ખૂટલ માણસ છું, તમે મને તમે જે બોલો એ ધ્યાન રાખજો, એવું કીધું તું મને?
ના, મેં નતું કીધું, મેં નથી દીધું હોય ને.
એ તમે સિગરેટ નું નામ લ્યો છો.
આ હું ધારું આગળ પૂછી લઉં કીને દીધું ઈ. હું ત્રણ જણામાં નાખું હું હું કીને જિજ્ઞેશભાઈ ને અંકિતભાઈ ને બેસરભાઈ ને ત્રણમાં નાખું, એ ત્રણમાં એક દીધું, હું પૂછી લઉં આગળ હું.
હા કાંઈ વાંધો નહીં, હાલો. હા હા કાંઈ વાંધો નહીં, હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા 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 હા.
હા.
હેલો, જય મુરલીધર.
હા, જય મુરલીધરભાઈ.
મેરામણભાઈ, ફોન તો નતો કરવો પણ આજે વિડીયો જોયો એટલે મને થોડીક શાંતિ થઈ એટલે ફોન કર્યો તમને.
હા બોલો ને.
કે ઓલો મનજી લુખો જે બિલ્ડર બિલ્ડર માંથી લુખો તમે આજે બનાવ્યો ને જે દાનાભાઈ તમે, એ તો મને પહેલાથી ખબર છે કે બિલ્ડર નથી લુખીનો છે, પણ હવે હું તમને એની આખી કહાની કહું.
હા હા
ઈ જે રેકોર્ડિંગ જે એને ચડાવ્યું ઓલા સા ઓલાનામાં અંકિતિયાનામાં, એ ત્રણ મહિના પહેલા મારાથી વાત થયેલ હતી અને છ મહિનાથી તો મારી સાથે રામની ભગવાનની માતાજીની ટિપ્પણીઓ કરતો જ તોય રહી રહી, તો એ એના માટે એને નથી કર્યું.
હા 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 બરોબર. હા,
ઈ રેકોર્ડિંગ અઢી ત્રણ મહિને પહેલા જે બાબા સાહેબ નું જે બોલાલ હતું તો ત્રણ ત્રણ મહિના કેમ હંગરી રાખ્યું? તો ત્યારે એને જો આ સંવિધાનિક શબ્દ નડતો હતો તો ત્રણ મહિના કેમ હંગર્યું?
ત્રણ મહિના
ત્રણ મહિના એનું કઢાવો લોકેશન છ મહિનાથી મારી સાથે બબે બબે વાગે રાતે મને ફોન કરતો હોય લુખો, બરોબર, લુખીનો જ છે, એના કારણે કઈ ખાવા નથી અને આ બિલ્ડરમાં તૂટ્યો છે એટલે આ પ્લાનિંગ પંચોતેર સિત્તેર પંચોતેર હજાર કમાવા માટે કર્યું છે.
પછી ક્યાંથી? હમ હા બરોબર.
તો ત્રણ મહિના પછી એને રેકોર્ડિંગ ચડાવી અને મને વાયરલ કર્યો અને એના પછી એને મેં લુખો કીધો હતો, મેં ઓડિયો ચડાવ્યો હતો એટલે એને એના લુખાગીરી આ સમાજને બતાવવા નહીં, સમાજ હારું નથી હોય.
હા, એટલે બાબા સાહેબ નું તો એટલે બાબા સાહેબ નું તું બોલ્યો એને કેટલો ટાઈમ થઈ ગયો તો?
હા, એને ત્રણ મહિના છ મહિના થઈ ગયેલા હતા શરૂઆતમાં.
ત્રણ કે તો છ મહિના?
ક્યારે ખબર હે, મનસુખ રાઠોડ જયારે નતો એની જેલમાં ગયો બે માવારામાં, હા ત્યારે ત્યારની ઘટના છે આ.
હા, એટલે એમ નહીં, હું એમ કહું છું તને કે તને જે બોલ્યો તું બાબા સાહેબ વિશે, તે પછી લુખો કીધો કેટલા મહિના કીધો તો તને?
હમ ત્રણેય મહિને છ મહિનાથી મારી સાથે વાતું કરતો હતો. એ ડોકરો વિડીયો કોલમાં આવે, સાદા કોલમાં આવે, માતાજી દેખાડે, ભગવાન દેખાડે, આવી રીતે મને ગારિયામાં ગારિયામાં નાખવા ફસાવા તો પ્રયત્ન કરતો જ તો એ લોકો, બરોબર.
હમ હા, એટલે સમજાય, એને લુખો કીધો વાંધો આવ્યો ને ટૂંકમાં.
એ એક એસી વર્ષનો એક ખોટીના પેટનો નાલાયકની ઓલાદ મારા સામે હમે ખાધા. તમને કહે છે કે મુરલીધરના ખા, આપણે તો મુરલીધરના ખાઈને કદાચ માથું ઉતરી જાય તો ઉતરી દઈએ છીએ, બરોબર, ખોટા ના ખાય.
હા, ખોટો ખોટા ના ખાય એ તને હું કહું, સાંભળ મારી વાત.
એ નાગીના પેટને નાલાયકના પેટને નીચી કક્ષાનો હલકી કક્ષાનો કહેવાય. એને એને મારા સામે હમ ખાધા. એ ઓડિયામાં સાંભળી લીધો, માતાજીને હમ ખાયરો અને હું વિશ્વાસ વિશ્વાસ ઉપર એ ભડુઆ નીચ એસી વર્ષનો વિશ્વાસ કર્યો મેં એ ખદડીનાનો.
હા, હવે હું તને શું કહું છું, મારે તને એટલું જ પૂછવા પૂછ્યું, તે મને ફોન કર્યો એટલે કે તને અઢી મહિના ત્રણ મહિના થઈ ગયા બાબા સાહેબ ને બોલ્યો, બરોબર?
હમ
પછી લુખો કીધો એ વાંધો આવ્યો ને બાબા સાહેબ ને કીધો એ વાંધો નથી આવ્યો ને?
હા, એ જ વાંધો આવ્યો. એ લુખો કીધો, એ લુખો કીધો ને એટલે જ એના છોકરા સડી ઉતર્યા કે મારા બાપને લુખો કેમ, લુખીનો છે એ તો લુખો જ કહેવાય ને.
હા હા, એ એના એના છોકરાના એના છોકરાના એના છોકરાના મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે કે મારા બાપાને લુખો કીધો એ મને લુખો કેમ કીધો, બરોબર?
તો બાબા સાહેબ વિશે તો કેમ ન બોલ્યો, ત્યારે કેમ ન બોલ્યો?
એટલે બાબા સાહેબ ને કીધું એ વાંધો નથી આવ્યો ને?
હા, ના જરાય નહીં, કાંઈ નહીં.
હા બરાબર.
ત્રણ મહિના પછી તમારી સાથે વાતું કર્યું છે.
હા, કઈ વાંધો નહીં. હવે હું તને શું કહું, કે હવે એને હું લઉં છું ને તારે હવે ત્યાં સાવરકુંડલામાં જ્યાં જરૂર પડે ત્યાં કેજે, અમે પંદર જણા ભેગા આવશું હો.
કઈ વાંધો નહીં,
હા, એને એને માટે. બાકી તું કોઈ જાતિ વિશે ના બોલતો હવે, બરોબર? કોઈ દી નહીં બોલો.
કઈ વાંધો નહીં.
આના વિશે, આના માટે લડવાનું છે. મારો આહિર સમાજ.
અરે ખોટીનો કેટલો છે ઈ ભડવીનો પૈસા પંચોતેર હજાર એને તૂટતા હતા. એ બિલ્ડરોમાં કામ કરતા કરતા તૂટ્યો હોય છે, એટલે હંધાવા હાટું થઈને મને હેરાન કરાયો, પોતે પંચોતેર હજાર કમાઈ લીધા.
કઈ વાંધો નહીં, હું તને શું કહું છું, હવે ન્યાનું કામ પડે ને મને કહેજે, હું ભેગો આવી.
વાંધો નહીં, હાલો.
હા, રેડી.